શ્રી યોગવશિષ્ઠ મહારામાયણ સાંભળનાર સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શ્રી યોગવશિષ્ઠ મહારામાયણના અત્યાર સુધીમાં આપણે તેત્રીસ ભાગ સાંભળ્યા છે. આજે આપણે ચોત્રીસમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. શ્રી વશિષ્ઠજી કહે છે, હે રાઘવ, તમારું મન ઉત્તમ ગુણોથી પરિપૂર્ણ છે. તમે મારા યોગ્ય શિષ્ય છો અને પ્રશ્ન કરવાની રીત પણ તમે સારી રીતે જાણો છો. કહેલી વાતને તમે વિશેષ રૂપે સમજી લો છો. તેથી હું આદરપૂર્વક તમને ઉપદેશ આપવા તૈયાર થયો છું. હવે તમે પોતાની બુદ્ધિને, કે જે રજોગુણ અને તમોગુણથી રહિત અને શુદ્ધ સત્વગુણનું અનુસરણ કરનારી છે, તેને આત્મામાં સ્થાપિત કરીને જ્ઞાનોપદેશ સાંભળવા માટે તૈયાર થઈ જાઓ. પ્રશ્નકર્તામાં જે જે ગુણ હોવા જોઈએ તે બધા ગુણ તમારામાં સ્થિત છે અને જેમ સમુદ્ર રત્નો વગેરે સંપત્તિઓથી ભરપૂર હોય છે તે પ્રમાણે વક્તાના બધા ગુણ મારામાં વિદ્યમાન છે. હે વત્સ, જેમ ચંદ્રમાના કિરણોના સંપર્કથી ચંદ્રકાંતમણિ આર્દ્ર થઈ જાય છે, તે જ પ્રમાણે તમે પણ જ્ઞાનના સત્સંગથી ઉત્પન્ન થતા વૈરાગ્યને પ્રાપ્ત થયા છો. તમે તો બધી રીતે શુદ્ધ છો. તમારો બાલ્ય અવસ્થાથી જ શુદ્ધ, વિસ્તૃત તથા અખંડ સદ્ગુણો સાથેનો સંબંધ રહ્યો છે. જેમ કમળ પોતાના વિસ્તૃત, નિર્મળ અને દીર્ઘ રેષાઓથી સંબંધ રહે છે, તેથી તમે આ કથા સાંભળવાના યોગ્ય અધિકારી છો. હવે હું આ મોક્ષ કથાનું વર્ણન કરીશ, તમે સાવધાન થઈને સાંભળો. આ કથા તે પરમપદ સાથે સંબંધ રાખનારી છે.
જેનો સાક્ષાત્કાર થઈ જતાં જેટલા લૌકિક કાર્યો તથા જેટલી લૌકિક દ્રષ્ટિઓ છે તે બધી જ સંપૂર્ણપણે શાંત થઈ જાય છે. હે શ્રીરામ, સંસારરૂપી વિષના આવેશથી ઉત્પન્ન થયેલા કોલેરા ઘણા અસહ્ય હોય છે. વિષ નિવારક ગારુડ મંત્રથી જ તે નિર્મૂળ થઈ જાય છે. જીવ અને બ્રહ્મનો એકાત્મ બોધ જ તે ગારુડ મંત્ર છે. તે પરમાર્થ જ્ઞાનનો પણ મૂળ મંત્ર છે. સત્ય પુરુષો સાથે શાસ્ત્રોનો ઊંડો અભ્યાસ કરવાથી અવશ્ય તે યોગની પ્રાપ્તિ થાય છે. શાસ્ત્રનું ચિંતન કરવાથી આ જ જન્મમાં સંપૂર્ણ દુઃખોનો અવશ્ય નાશ થાય છે એવું માનવું જોઈએ. તેથી તે વિવેકશીલ સત્ય પુરુષોની ઉપેક્ષા કરવી ન જોઈએ. જે વિવેકી પુરુષને સમદ્રષ્ટિ પ્રાપ્ત થઈ ચૂકી છે તે સાપ કાચળીનો ત્યાગ કરે છે તેમ માનસિક વ્યથાઓથી પરિપૂર્ણ આ સંસારના અનુરાગનો ત્યાગ કરીને સંતાપ રહિત થઈ જાય છે. તેનું અંતઃકરણ શીતળ થઈ જાય છે. તે સંપૂર્ણ જગતને આનંદપૂર્વક ઇન્દ્રજાળની જેમ સમરૂપ જુએ છે. પરંતુ જે સમદ્રષ્ટિ રહિત છે તેના માટે આ સંસાર અતિ દુઃખદ જ છે. આ સંસારનો અનુરાગ અત્યંત દુઃખદ છે એ અર્થની આશંકા કર્યા વિના જ મોહવશ વિષયોમાં ફસાયેલા પુરુષોને સાપની જેમ ડસી લે છે, તલવારની જેમ કાપી નાખે છે, ભાલાની જેમ વીંધી નાખે છે, રસ્સીની જેમ બાંધી દે છે, અગ્નિની જેમ બાળી નાખે છે, રાત્રિની જેમ અંધ બનાવી દે છે, મસ્તક પર પડેલા પથ્થરની જેમ મૂર્છિત કરી લે છે, વિચાર શક્તિને હરી લે છે, મર્યાદાનો વિનાશ કરી નાખે છે અને મોહરૂપી અંધારા કૂવામાં પાડી દે છે. તૃષ્ણા તેમને જીર્ણ કરી દે છે. વધારે શું કહું? સંસારમાં એવું કોઈ દુઃખ નથી જે સંસારી મનુષ્યને તૃષ્ણાથી પ્રાપ્ત ન થયું હોય.
આ વિષય ભોગરૂપી કોલેરાનો રોગ માઠા પરિણામવાળો છે. એ નરક નગરરૂપી શરીર સમુદાય સાથે અનુરાગ કરાવનારો છે. જો આનો ઉપચાર ન કરવામાં આવે તો જરૂર હજારો નરકોરૂપી દુર્ગતિઓને પ્રાપ્ત કરાવે છે. જ્યાં નરકોમાં પથ્થરોનું ભોજન, તલવાર દ્વારા અંગોનું છેદન, પર્વતના શિખર પરથી ફેંકી દેવું, પથ્થર નીચે કચડવું અને અગ્નિદાહને બરફના અભિષેકની જેમ અંગોને કોતરવાના ને ચંદનના લેપ જેવું, અચિત્ર પત્રવાળા જંગલમાં દોડવું, કીડાઓ દ્વારા શરીરમાં છિદ્રો કરવા અને લોઢાની ગરમ સાંકળો પર સાંકળો શરીર પર લપેટાવીને શરીરને શણગારવા જેવું, યુદ્ધમાં કામ આવનારા અગ્નિબાણોની વૃષ્ટિને ઉનાળાની ઋતુમાં આનંદ માટે બનાવેલા જળના ફુવારા જેવું, માથું કાપવાને સુખનિદ્રા જેવું, મુખ બંધ કરીને જબરજસ્તી મુખભાવ સ્વાભાવિક મુખમુદ્રાની જેમ બનાવી રાખવો અને અકિંચનતાને અઢળક સમૃદ્ધિની જેમ સહન કરવી પડે છે. હે રાઘવ, આ પ્રકારની હજારો દુઃખદાયી ચેષ્ટાઓથી પરિપૂર્ણ આ કઠોર સંસાર ચક્રમાં ઉપર્યુક્ત ઉપદેશની અવગણના ન કરવી જોઈએ, બલકે એવો જરૂર નિશ્ચય કરવો જોઈએ કે શાસ્ત્રોના ઊંડા અભ્યાસથી અવશ્ય કલ્યાણ થાય છે. સત્ય પુરુષો સાથે શાસ્ત્ર ચિંતન કરવાથી જેનો દેહ અભિમાન નષ્ટ થઈ ગયો છે તેને તત્વનું જ્ઞાન થઈ જવાથી સર્વવ્યાપક આત્માનું સ્વરૂપ સમજાઈ જાય છે. તે શુદ્ધ બુદ્ધિ દ્વારા પરબ્રહ્મનો સાક્ષાત્કાર કરી લે છે અને અજ્ઞાનરૂપી ગાઢ વાદળો વિખરાઈ જતાં તેનો મોહનો વિનાશ થઈ જાય છે. પછી તો તેના માટે આ જગત રમણીય થઈ જાય છે. હે શ્રીરામ, જેમને આત્મ સ્વરૂપનું જ્ઞાન થઈ ગયું છે એવા શ્રેષ્ઠ બુદ્ધિ સંપન્ન મહાપુરુષ આ પૂર્વોક્ત દ્રષ્ટિનું અવલંબન કરીને આ સંસારમાં વિચરે છે. તેમને ન શોક થાય છે ન કામના થાય છે કે ન તેઓ શુભાશુભની આચના પણ કરે છે. તેઓ આ સંસારમાં બધું જ કરવા છતાં અકર્તાની જેમ રહે છે. તેઓ ત્યાજ્ય અને ગ્રહણ કરવા યોગ્ય પદાર્થોથી પર રહીને પોતાના આત્મામાં સ્થિત રહે છે, પવિત્રતાથી રહે છે અને સત્શાસ્ત્રોએ સૂચવેલા સ્વસ્થ કર્મ કરતા રહીને સન્માર્ગ પર ચાલે છે. અન્ય લોકોની દ્રષ્ટિએ તેઓ આવે છે, જાય છે, કર્મ કરે છે અને બોલે છે, પરંતુ વાસ્તવમાં તે ન આવે છે, ન જાય છે, ન કર્મ કરે છે અને ન બોલે પણ છે. કેમ કે પરમાનંદ સ્વરૂપ પરમાત્માને પ્રાપ્ત થયેલો પુરુષ ન તો ઇન્દ્રજાળરૂપી માયિક કાર્ય કરે છે કે ન સાંસારિક વાસનાની પાછળ દોડે છે. તે બાળકો જેવી ભ્રામક ચપળતાનો પરિત્યાગ કરીને પરમાત્માના સ્વરૂપમાં જ સદા સ્થિત રહે છે. આવા પ્રકારની સ્થિતિ આત્મતત્વના સાક્ષાત્કાર વિના બીજા ઉપાયે ઉપલબ્ધ થતી નથી. તેથી પુરુષે જીવન પર્યંત આત્માની ખોજ કરવી જોઈએ. તે તેની જ ઉપાસના કરે અને તેનું જ યથાર્થ જ્ઞાન પ્રાપ્ત કરે. આ સિવાય તેના માટે બીજું કોઈ કર્તવ્ય નથી. જે પુરુષને પોતાનો અનુભવ, શાસ્ત્ર અને ગુરુના ઉપદેશની એકવાક્યતાનો અનુભવ થઈ ગયો છે તે નિરંતર કરેલા ઉપરોક્ત અભ્યાસ દ્વારા પરમાત્માનો સાક્ષાત્કાર કરી લે છે. ચાહે ભારેમાં ભારે આપત્તિ આવી પડે, પરંતુ જે શાસ્ત્ર અને તેના અર્થની અવગણના કરે છે તથા તત્વજ્ઞાની મહાપુરુષોની અવગણના કરે છે એવા મૂર્ખ લોકોનું અનુકરણ કદી ન કરવું જોઈએ. કારણ કે પૃથ્વી પર મનુષ્યોને જેટલું કષ્ટ પોતાની મૂર્ખતાથી પ્રાપ્ત થાય છે તેટલું દુઃખ શારીરિક કલેશ, વિષ, આપત્તિ અને માનસિક વ્યથાઓ આપી શકતી નથી. જેમની બુદ્ધિ થોડી પણ ઉત્તમ સંસ્કારોથી કેળવાઈ ચૂકી છે તેમની મૂર્ખતાનો વિનાશ કરવામાં જેવું આ શાસ્ત્ર સમર્થ છે તેવું બીજું કોઈ શાસ્ત્ર નથી.
જેમ ખેરનું વૃક્ષથી કાંટા ઉત્પન્ન થાય છે તે જ રીતે જેટલી દુસ્તર આપત્તિઓ અને અધમ નિંદનીય યોનિઓ છે તે બધી મૂર્ખતાથી પેદા થાય છે. જે સંસારી પુરુષને મોક્ષના ઉપાયભૂત આ શાસ્ત્રરૂપ પ્રકાશની પ્રાપ્તિ થઈ ગઈ છે તે મોહ અંધકારમાં પણ ફરી અંધતાને પ્રાપ્ત થતો નથી. તો અહીંયા શ્રી યોગ વશિષ્ઠ મહારામાયણનો તેત્રીસ ચોત્રીસમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે પાંત્રીસમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રી યોગ વશિષ્ઠ મહારામાયણ સાંભળી એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવી ગમી હશે. જો ગમી હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.